મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં SURAT જિલ્લામાં સમાવિષ્ટ ચોવીસ SURAT પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી એ બિનહરીફ જાહેર થયેલ છે. બટ મીડિયાના માધ્યમથી અને અમુક સોર્સેસથી એવું જાણવા મળેલ છે કે લોકોને એવું લાગે છે કે આખા SURAT જિલ્લામાં જ હવે કંઈ ચૂંટણી યોજાવાની નથી, બટ એ વાત સત્યથી પરે છે. આપને જણાવવા માગું છું કે SURAT જિલ્લામાં સોળ એસેમ્બલી સેગમેન્ટ્સ છે, જે ત્રણ પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં વહેંચાયેલ છે. એમાંથી સાત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમાં એકસો પંચાવન ઓલપાડ, SURAT ઈસ્ટ, SURAT નોર્થ, વરાછા, કરંજ, કતારગામ અને SURAT વેસ્ટ, આ સાત એસેમ્બલી સેગમેન્ટ છે એ SURAT પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં છે અને અહીંયા ચૂંટણી યોજાવાની નથી. બટ આના સિવાયની જે નવ એસેમ્બલી સેગમેન્ટ છે, જેમાંથી માંગરોળ, માંડવી, કામરેજ, બારડોલી અને મહુવા, આ જે એસેમ્બલી સેગમેન્ટ છે એ બારડોલી લોકસભામાં જાય છે, એટલે આમાં ઇલેક્શન યોજાવાના છે. સાથે સાથે જે પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી છે એના અંતર્ગત લિંબાયત, ઉધના, મજુરા, ચોરાસી, એટલે મોટાભાગનો જે સિટીનો વિસ્તાર છે એ એમાં સમાવેશ છે. એટલે SURAT શહેરમાં આ જગ્યાઓ ઉપર ચૂંટણી યોજાવાની જ છે. આપણે આની વાત કરીએ તો બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદરસો ને પચ્યાસી મતદાન મથકો જે છે એ SURAT જિલ્લામાં સમાવેશ થાય છે. સાથે સાથે જે બારસો ને સત્તાણું જેટલા મતદાન મથકો છે એ પચીસ નવસારી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં સમાવેશ છે, જેનું ઇન્ક્લુઝન છે એ SURAT જિલ્લામાં થાય છે, એટલે અહીંયા ચૂંટણી યોજાવાની જ છે. બીજી વાત કરીએ તો મતદારોની વિગતમાં પણ બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં પંદર લાખ ચાલીસ હજાર જેટલા મતદારો અને નવસારીમાં ચૌદ લાખ ઓગણચાલીસ હજાર જેટલા મતદારો છે પોતાના મતાધિકારોને પ્રયોગ કરી શકશે. આ જ આવી રીતે જે ત્રેવીસ બારડોલીમાં એક ત્રણ લાખ અઢાર હજાર જેટલા પીડબ્લ્યુડી એટી ફાઇવ પ્લસવાળા મતદારો છે એ એ યંગ ઇલેક્ટર્સ સાથે મળીને એટલા છે. સાથે સાથે નવસારીમાં એ આંકડો બે લાખ છાસઠ હજાર જેટલું થાય છે. વાત કરીએ તો આચાર આદર્શ આચારસંહિતાનું અમલ જે છે એ આખા SURAT જિલ્લામાં અત્યારે પણ લાગુ છે, એટલે એમાં કોઈ પણ છૂટછાટ નથી. બધી જ ટીમો જે છે એ કાર્યરત છે અને એમસીસી, એફએસટી, એસએસટી, વીએસટી એટલે બધી જ જે એક્સપેન્ડિચર અને મોડલ કોડને લગતી જેટલી ટીમો છે એ બધી જ ટીમો કાર્યરત છે. આપણે કુલ SURAT જિલ્લામાં હવે અઠ્ઠાવીસો ને બ્યાસી જેટલા મતદાન મથકો ઉપર ચૂંટણી યોજાવાની છે. આના બાબતમાં જે ઈવીએમ, વીવીપેટ્સ અને એ બધું જે તે એસેમ્બલી સેગમેન્ટને અપાઈ ગયા છે અને કમિશનિંગની કામગીરી પણ પૂરી કરવામાં આવેલ છે. સાથે સાથે જે મતદાનનું જે સ્ટાફ છે એકસો દસ ટકા લેખે પણ આપણે જે રિક્વાયર્ડ સ્ટાફ છે એ સંબંધિત જે એસેમ્બલી સેગમેન્ટ છે એમને આપી દેવામાં આવેલ છે.
આપણે ગઈ વખતની જેમ આ વખતે પણ જે ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા પોલિંગ સ્ટેશન્સ ઉપર વેબકાસ્ટિંગ, લાઈવ વેબકાસ્ટિંગ કરવાના છે અને અહીંયા કંટ્રોલ રૂમ બનાવીને આ મતદાન મથકો ઉપર ધ્યાન રાખવામાં આવશે. આપણે સુરતવાળી જે કે છે એનું આખું અહેવાલ છે આપણે ઇલેક્શન કમિશનમાં કરી દીધું છે, એટલે આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે બારડોલી અને નવસારી પૂરતું મર્યાદિત રાખીએ.
કેટલા યુવા વોટર છે? ફર્સ્ટ ટાઈમ વોટર કેટલા છે?
ફર્સ્ટ ટાઈમ વોટરની આપની જાણકારી આપે આપી છે. અમે જે યુવા મતદારો છે, હવે જે બારડોલી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સીમાં જે છત્રીસ હજાર છસો ને નવ ચોરાણું એ ઓગણીસ વીસવાળા વાળા છે અને ઓગણત્રીસ સુધીમાં એક ત્રણ લાખ અઢાર હજાર સાતસો ત્રણ છે. એ રીતે જ નવસારીમાં આંકડો બે લાખ છાસઠ હજાર ત્રણસો ને તોતેર છે, જે SURAT સિટીમાં સમાવેશ થાય છે. તે જે વોટર સ્લીપ અને વોટર ગાઈડની વાત કરીએ તો એનું ડિસ્ટ્રીબ્યુશન પણ પૂર્ણતાના આરે છે. એક વાત હું અહીંયા મેન્શન કરવા માગું છું કે વોટર સ્લીપ કે વોટર ગાઈડ એ મતદાન કરવા માટેનું જે છે સફિશિયન્ટ પુરાવો નથી, એટલે આનાથી મતદાન ફક્ત આનાથી મતદાન નહીં કરી શકાય. ઇલેક્શન કમિશન દ્વારા ઇસ્યુ કરેલ એપિક કાર્ડ, અધરવાઇઝ જે બીજા બાર ડોક્યુમેન્ટ છે જેમાં PAN card, Aadhaar card, passport, driving licence, કોઈ સરકારી આઈડી કે આ ટાઈપના જેટલા જે પુરાવો છે એનું એના ઉપયોગથી જ મતદાન કરી શકાશે. તો ફક્ત એક કે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ ફક્ત વોટર્સની જાણકારી માટે છે કે એમનું મતદાન મથક ક્યાં છે, એમને ક્યાં મતદાન મત આપવાના છે, અને એનું ફક્ત આનાથી મતદાન નહીં નાખી શકાય. એટલે આપના થકી લોકોને અપીલ પણ છે કે વેલિડ પુરાવાઓ જે છે, વેલિડ ડોક્યુમેન્ટ્સ છે, આઈડી પ્રૂફ એ લઈને વોટિંગ બૂથ ઉપર જાય. માટે પણ પોલીસ કમિશનરશ્રી સાથે અમે ઘણા બધા વિસ્તારોની મુલાકાત લીધી છે. અટકાયતી પગલાઓ જિલ્લા પોલીસ અને સિટી પોલીસ અને અમારા તરફથી પણ અટકાયતી પગલાં લઈ રહ્યા છે અને ઇલેક્શનને કોઈ પણ રીતે પ્રભાવિત ના કરે એ બાબતની તકેદારી કાયદો અને વ્યવસ્થાના ભાગરૂપે આપણે રાખીએ છીએ. મીડિયા સેન્ટર પણ આપ સુવિદિત જે જૂની કલેક્ટર કચેરી જે આયોજન ભવન છે એમાં મીડિયા સેન્ટર પણ કાર્યરત છે. અને IT એપ્લિકેશન્સમાં આપણે એક ખાસ જે કહીએ તો ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક જે એપ્લિકેશન છે એમાં મતદાનના દિવસે દરેક ઉમેદવારને મળેલા મતોની રિઝલ્ટ્સમાં મતગણતરીના દિવસે જે ઉમેદવારોને મળતા મતો અંગેની જાણકારી માટે ઈસીઆઈ રિઝલ્ટ્સ કરીને એક વેબસાઇટ પણ છે. એટલે આજની ખાસ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનું તાત્પર્ય એ જ હતું કે SURAT જિલ્લામાં બારડોલી અને નવસારી સંસદીય મત વિસ્તાર માટે જે ઇલેક્શન્સ છે એ યોજાવાના છે અને સુરતની સોળ એસેમ્બલી સેગમેન્ટ પૈકી નવ એસેમ્બલી સેગમેન્ટમાં આજ અત્યારે પણ ઇલેક્શન જે છે સાત તારીખે યોજાવાના છે. એટલે જાહેર જનતાને આપના થકી અમે જણાવવા માગીએ છીએ કે SURAT ફક્ત પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુએન્સી પૂરતું જ જે છે બિનહરીફ થયું છે. બાકી સુરતમાં ઇલેક્શન જે છે સાતમી મેના દિવસે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી રાબેતા મુજબ યોજાવાના છે. Thank you.
Sir, ચાર વિધાનસભામાં મતદાન જાગૃતિ માટે કયા પ્રકારના પગલાં લેવાયા?
જી, આપણે ગયા વખતની સરખામણીમાં એક ટર્નઆઉટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોગ્રામ લોન્ચ કર્યું હતું અને આમાં જેટલા પણ ઓછા જે ટર્નઆઉટ જ્યાં થયા છે ગયા વખતે, ત્યાં ઘરે ઘર જઈને મહિલાઓ, યુથ્સને અને જ્યાં મોટાભાગના લેબર વર્ગના લોકો હોય તો ત્યાં પણ આપણે જાગૃતિ કરી છે. દરેક ઇન્ડસ્ટ્રીઝમાં જે કન્સર્ન પર્સન્સ છે એમને મોકલીને આપણે જાગૃતિ કરવાનું કામ કર્યું છે. અને અમે સ્ટ્રેસ કરીએ છીએ કે જે ઇલેક્શનના દિવસ દિવસે બધાને જે રજા છે એ રજા મળે અને જે તે લોકો છે પોતાના મતદાન મથક ઉપર જઈને વોટિંગ કરી શકે.
સર, SURAT લોકસભાની બેઠક બિનહરીફ છે, પરંતુ જે ચાર વિધાનસભા છે હજી પણ લોકોને એવું લાગી રહ્યું છે કે મતદાન આપણે નથી કરવાનું, તો એ અંગે કયા પ્રકારની કામગીરી હવે આપણા થકી થઈ રહી છે?
જી, એ આપણે દરેક મીડિયા માધ્યમ છે, એટલે આજની પ્રેસ કોન્ફરન્સનો પણ હેતુ એ જ છે. બાકી રેડિયોના માધ્યમથી, પ્રિન્ટ મીડિયા, સોશિયલ મીડિયા થકી આપણે જાગૃતિ ફેલાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે બીએલઓઝ છે અત્યારે ઘરે ઘરે જઈને વોટર ઇન્ફોર્મેશન સ્લીપ ડિસ્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, જેના થકી લોકોને ખબર પડશે કે સાત તારીખે મતદાન યોજાવાના છે.
સર, એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યું છે, શું છે, કઈ રીતે લોકો સંપર્ક કરી શકે?
જી, આપણે ઓગણીસો પચાસ જે હેલ્પલાઇન છે એ તો છે જ, પણ વોટર હેલ્પલાઇન પણ આપણે એક એ કર્યું છે અને આપને જે ઇન્ફોર્મેશન આપ્યું છે આમાં ડિટેલમાં જે છે એ બધું આપવામાં આવ્યું છે.
સર, સાત તારીખે જે રીતે વોટિંગ છે, તે દિવસે ગરમી, હવામાન વિભાગ તરફથી આગાહી કરી છે કે ગરમી પણ વધશે, તો એને લઈને ખાસ કઈ રીતે આયોજન વોટરના, કારણ કે સ્કૂલની બહાર પણ લોકો ઊભા રહેશે, લાંબી લાઈન લાગી શકે છે, પાણીને લઈને અથવા તો બીજી વ્યવસ્થા કઈ રીતે?
જી, કમિશનનું સૌથી ઇમ્પોર્ટન્ટ જે ફોકસ છે એ અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે આપણે એએમએફ કરીએ છીએ એના ઉપર છે અને એની દરેક અમારા જે એઆરઓ છે એ પૂરતી તકેદારી રાખે છે. અમે કોર્પોરેશનની જ મોટાભાગની જે સ્કૂલ્સ અને એ સંલગ્ન બિલ્ડિંગ્સ જ આપણે એમાં લઈએ છીએ, તો એમાં જે ઇલેક્ટ્રિસિટીની ફેસિલિટી જે જેને જેને કરીને ફેન વગેરે નું પ્રોપર એ થાય, પ્લસ પાણીની સગવડ હોય અને જ્યાં પણ લોકો ભેગા થતા હોય, જ્યાં વધારે પોલિંગ બૂથ છે, એક એક મતદાન એક એક મથકો ઉપર જ્યાં ચાર પાંચથી વધારે બૂથ છે અને ત્યાં વધારે લોકો ભેગા થઈ જતા હોય ત્યાં આપણે શેડની વ્યવસ્થા પણ રાખ્યું છે. થોડા થોડા સમયાંતરે જે છે ચેર્સની વ્યવસ્થા છે આપણે એ પણ રાખી છે, જેને કરીને એક થાય. સાથે સાથે જ ક્યુ મેનેજમેન્ટ માટે આપણે ઇમ્પોર્ટન્ટ પ્રયત્નો કરી રહ્યા છીએ. એમાં અલગ અલગ એટલે સામે મતદાન મથકની સામે જે બીએલઓસ છે એ પણ રહેવાના છે, જે મતદાર મતદારોને ડાયવર્ટ કરશે કે એમનું પ્રોપર બૂથ કયો છે. પોલીસના જે પોલીસ અને જે સીએપીએફમાંથી પણ જે આવવાના છે એમને પણ અમે સેન્સિટાઈઝ કરવાના છીએ કે કેવી રીતે પ્રોપર લાઇન થાય, ત્યાં કોઈ લોકોની અવ્યવસ્થા ના થાય, એના બાબતની તંત્ર દ્વારા પૂરતી તકેદારી રાખવામાં આવશે.